મિત્રો, મસ્ત ડીગી ગીત ગાય છે. ડીગી ગાજે. મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. કેમ છો બધા? મજામાં જ છે? અમે ગીગુન બે જણા મજામાં જ છીએ ભાઈ. આપણે છ વાગે ઉઠી ગયા હતા, કસરત કરી, રનિંગ પૂરી કરી, પછી નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી. ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. આ ખાટલામાં ગુગી હજી સુધી ઊંઘી રહી હતી. એ કે ગુડ મોર્નિંગ.
પપ્પાને
હા, આલુ કે કે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ખુમની જ્ઞાનથી મીઠો છાપી દો પીલો
મિત્રો, ચા પીજો. હા, નાસ્તો કયો ખાઈ લો.
નાચો કરો કલા
હું હું ખાઈ લઉં. આટા આટા કરી દેવા. તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ, ચા પીને પછી મળીએ, બન્યા રહીએ. મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી ગયો છે આપણો. વઘારેલો રોટલો છે નાસ્તામાં, પૌવા છે. ફટોફટ નાસ્તો કરી લઈએ કે અને છોકરો નાસ્તો કરવા માંડ્યું છે કે નાસ્તો કરી દઉં, ચા પી લઉં.
છાપી દો.
તો મિત્રો, નાસ્તો કરી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે નવ અને આપણે ખેતરમાં પેલા ભાઈઓને મૂકીને આવ્યા છે. મારા ભાઈને બે જણા આવી રહ્યા, તમાકુના ઓળ હલાવી છે અને આપણે આવી ગયા છીએ નવી ચેનલના શૂટિંગમાં. કેટલાક મિત્રોના એવા જ સવાલ હોય છે કે વિરમભાઈ, નવી ચેનલનું નામ શું છે? તો મિત્રો, નવી ચેનલનું નામ છે jogmaya tiger મ્યુઝિક. ફરી એકવાર કહું છું, jogmaya tiger મ્યુઝિક. એ ચેનલ ઉપર આપણા કોમેડીથી ભરપૂર અને સારા એવા સમજવાલાયક વિડીયો આવશે. અત્યારે હાલ આ નવી ચેનલનું શૂટિંગ ચાલુ છે. પાછળ મોમાં પિન્ટુભાઈ લેવા ગયા છે અને આ છે અમારું લોકેશન, જોઈ લે. રાજુ કાકાનો કટ ચાલુ છે, મારો હજી એમાં ચાલુ થશે. તો મિત્રો, આપણે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી ગયા છીએ અને અત્યારે પોણીએ વળી છે. એક વાગે પાવર આવશે એટલે અત્યારે તો અગિયાર વાગ્યા, પણ એક વાગે પાવર આવશે એટલે આપણે તમાકુના ઓર પલાળવાનું ચાલુ થશે અને કાલે ચોપવાની છે તમાકુ. તો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો ફટોફટ જમી અને જોગમાયા ટાઈગરના શૂટિંગમાં નીકળીએ. બાકી બન્યા રહેજો, બતાવું જમવામાં આજે શું બનાવ્યું છે. મિત્રો, મસ્ત ડીગી ગીત ગાય છે. ડીગી ગાજે. ગાક એવું કહેવાય. રણુ જે વાગે ગુગલા મારવાડમાં બોલે મોર, ઓ મારા રોમા તારી ચર્ચા ચારે કોર.
ગોજો મિત્રો, બેઠા બેઠા ગીત ગાતી હતી એટલે બતાવી. તો મિત્રો, જમવામાં આજે બનાવ્યું છે આપણે બટેકાનું શાક, મસ્ત ગરમા ગરમ ઘઉંની રોટલી રેડી છે. અને ડીગુ એ શું ખાવાનું બેટા? આરુમાં આવું. તો મિત્રો, બટાકાનું શાક અને ઘઉંની રોટલી ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ છીએ શૂટિંગમાં. તો બન્યા રહેજો, મેળ આવશે તો શૂટિંગના કટ બતાવશું. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા ત્રણ અને ફાઇનલી ફૂટબોલવાળા જે ભાગ હતા એનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. બધું પણ આખો ભાગ પતી ગયો છે. હવે મોસ્ટ ઓફલીના પાંચ છ ભાગ હતા એ બધા રેડી પતી ગયા છે. હું આવી ગયો ખેમાના ગેટઅપમાં, જોઈ લો મમ્મીને પેલા આવું. તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જઈએ છીએ. મારા ભાઈ હોય પોણી વાળ્યું છે, તો આપણે હોટલેથી ચા લઈને ઈવન સીધી આપી દીધી હતી, નકર અત્યારે ઘેરથી પાછું ચા લઈને ફરી જવું પડે. મિત્રો, આપણે અત્યારે ઘેર આવી જઈએ છીએ અને આપણી ચા લઈ લીધી છે. ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી પાછા જઈએ ખેતરમાં. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને આપણે ચા બા પી અને ગીગુન બે જણા અમે જઈએ છીએ ખેતરમાં સાંજની પોટલી ઉપડવા માટે. શું જવાનું હોય ખેતરમાં? શું જવાનું હોય?
એકદમ
સાલ લેવા.
ચાલે જમુ.
તમે કહેજે કે તમે સાલ લેવા જો હો.
જોવું જોવું.
હા, તું તો જોઈ જ છે કે ટાટા કરી દેતા. તો મિત્રો, મસ્ત શેટર બેટર પહેરી અને આપણે આવી ગયા છીએ ખેતરમાં. આના ખેતરમાં આપણો ગાર હતો, કઢાયો હતો, હાળાન કોથળા થયો હતો અને કાલ પરમદાર ટ્રેક્ટર પ્લાવ મારવા આવ્યું હતું. એના પછી કટર માર્યું, કટર મારીને ઓર ખેંચી દીધા. ઓર ખેંચીને આજ ઓરે કમ્પ્લીટ હલાડીને રેડી કરી દીધા છે અને અત્યારે પાવાનું કામકાજ ચાલુ છે. તો આ બાજુ રોડ બાજુનો જે નંબર હતો એ મસ્ત કમ્પ્લીટ પી રહ્યો છે. અમુક પેલા ભાગમાં પોણી વાળ્યું છે, બીજામાં અત્યારે હાલ પોણી ચાલુ છે, બતાવું તમને. તો જોઈ લો મિત્રો, આ ખેતર આખું પી રહ્યું છે આ બાજુનું અને આ બાજુનું બાકી છે અને એરિયા ખેતરમાં પોણી ચાલુ છે. જોઈ શકો છો, પોણી ભરપૂર આવે છે. આ ભાગ કોરો છે, પેલો રાજુ પોણી વાળે એના પેલી બાજુ પાયેલું છે અને એટલેથી આટલા સુધી કોરું છે, એટલે મિનિમમ બેથી અઢી કલાક જેવું હજી ટાઈમ લાગશે પાતા પાતા. અને સુરજ દાદા આ થંભાની તૈયારીમાં છે, એટલે હું શેટર પહેરીને આવ્યો હતો. અને અમારો ભાઈ યુવાનો શેટરે લાવ્યો છું અને બત્તી એ લઈને આવ્યો છું, કારણ કે કદાચ અંધારું થઈ જાય તો રાતે આપણે બત્તીની જરૂર પડે, કારણ કે ચોય નેક બેક ફાટી જાય, કોઈ બીજું ત્રીજું કોઈ જગ્યાએ કોરું ના રહી જાય, એ બધી ધ્યાન રાખવી પડે. અને સવારે વહેલો રોપ લાવી અને તમાકુ ચોપવાનું ચાલુ કરી દેવાનું છે.
મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ અને આપણે વાળી તો પોણી વાળી તો મારા ભાઈ હોય તે કણ હતા, એથી લગભગ એક દોઢ કિલોમીટર આગું છે ખેતર. તો હેડિંગ ઘેર આવ્યા, મારા ભાઈ હોય ખાઈ લીધું, આપણે ખાવાનું બાકી છે. તો હવે જમવા બેસવાની તૈયારીઓ કરતા હતા. કાલે તમાકુનો રોપ લાવી અને મજૂર કર્યો દસ જેવો, તો તમાકુ ચોપી દઈશું. શું કહું, ખાવાનું નહીં? શ્યામ નથી ખાધું? મુન્યા મુન્ને તો રિહાઈને હંતાઈ ગયો, હુઈ ગયો. તો મિત્રો, જમવામાં શું બનાવ્યું તો મને બતાવું. હું જમવામાં સાદે ફુલાવરની ને પાપડીયાની મિક્સ સબ્જી, રોટલીઓ અને રોટલા અને દૂધ છે ઘરનું. તો ફટાફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, આપણે ખાઈ અને ઘેર બેઠા હતા અડધો કલાક જેવું, અને પછી પેલો ભાઈ જે રાજુ પોણી વાળવા આવ્યો તો એ મારા બાજુના ગામમાંથી આવ્યો હતો, તો પાછા આપણે એને મૂકવા ગયા અને એક્ટિવા લઈને જતા, એટલે ઠંડી વધારે વાગી હતી, એ મૂકીને પાછા ઘેર આવ્યા. ઘેર આવીને અમે બોરમાં આવ્યા છીએ. બોરમાં ઠંડી વાતી નહીં હોય કારણ એટલે બેઠા છીએ. અને આજ તો પાછું સવારે વહેલા ઉઠવાનું છે, કારણ કે શેઠ સરદારપુર જવાનું છે તમાકુનો રોપ લેવા માટે. એટલે સવારે વહેલા ઉઠી જોઈએ, એટલે લગભગ લગભગ આઠ વાગે આજુબાજુ, આઠ સાડા આઠે આપણે રોપ લઈને રિટર્ન આવી જઈશું. અને સવારે મજૂર કરે એટલે તમાકુ ચોપવાની છે, તો જલ્દી જેમ બને એમ જલ્દી ચોપાઈ જાય એવું રીતના થશે તો વહેલા ઊંઘવું પડશે. તમે વહેલા ઉઠીશું ને શિયાળાના દાડા તો આળસ ચડે પાછી, એટલે જલ્દી જલ્દી ઊંઘી જઈએ અને સવારે વહેલા ઉઠી જઈશું. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. તો જો તમને મારી ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વિડીયોમાં એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.